નમસ્કાર, હું નિકુંજ આપનું ફરીથી એક વખત સ્વાગત કરું છું ખેતીનું ભવિષ્ય યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે વાત કરવી છે બેક્ટેરિયા વિશેની કે બેક્ટેરિયા આપણી ખેતીમાં આપણને કેટલા અલગ અલગ રીતે મદદરૂપ છે. જો એક વાત પાકી છે કે કોઈ પણ એક વસ્તુથી ક્યારેય પણ કોઈ વસ્તુનું નિર્માણ ન થઈ શકે. એક સમયગાળો એવો હતો કે જ્યારે આપણે યુરિયા, ડીએપી ને બધું આવ્યું તો સરકાર છાનામાના ખેતરમાં નાખી જતી અને આપણને ઉત્પાદનમાં સારો એવો ફાયદો થયો, એ બધી તમને ખબર છે. પણ હવે સમય આવી ગયો છે કે આપણે અલગ અલગ પ્રકારની રાસાયણિક દવા વાપરી, અલગ અલગ પ્રકારના ખાતર વાપર્યા અને એના થકી આપણે આપણી જમીનની ઉત્પાદન શક્તિ જે હતી એને સાવ એટલે આ સાવ તોડી નાખી છે. તો હવે એને પહેલા જેવી કરવા માટે શું કરવું? તો કે જમીનની અંદર સૂક્ષ્મ જીવાણુ જે બેક્ટેરિયાના નામથી આપણે ઓળખીએ છીએ એની કોલોની બનાવવી, એની તાદાદને એટલી બધી વધારવી, એની વસ્તી એટલી વધારવી કે આપણી જમીનમાં જે વસ્તુ પડ્યું છે એ વસ્તુને ફરીથી એ આપણને આપે. હવે ઘણી વખત ઘણી જગ્યાએ જઈએ કે ઘણા કૃષિ વિશેષજ્ઞો હોય તો એ લોકો એમ કહે કે ભાઈ, તમારે જમીનમાં કંઈ નાખવાની જરૂર જ નથી, હવે જમીન પાસેથી લેવાનો સમય આવ્યો છે. તો એવું કેમ? તો કે બધાએ કોથળાના કોથળા મોઢે, ટ્રેક્ટરના ટ્રેક્ટર મોઢે, ગાડાના ગાડા મોઢે ખાતર જમીનમાં નાખ્યું છે. હવે ખાતરનું થયું શું? તો કે ફિક્સ થઈ ગયું. એક જમાનો હતો બળદથી ખેડ થતી, અત્યારે 50નું ટ્રેક્ટર હોય તો તે 50ના ટ્રેક્ટરના અવાજમાં ખબર પડી જાય કે આ જમીન કેટલી કડક છે. એટલે હવે જમીનને થોડીક પોચી બનાવવાની છે. જમીનની અંદર થોડાક એવા બેક્ટેરિયા જે છે અત્યારે એ તમને તમારું ઉત્પાદન અપાવે, કારણ કે જીવાણુ જે છે એ તો એટલા તો જીવાણુ છે કે તમને થોડું ઘણું ઉત્પાદન અપાવે. પણ જો તમારે સારું એવું ઉત્પાદન લેવું હોય, ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન લેવું હોય, તો એના માટે ફરીથી બેક્ટેરિયાનો ઉપયોગ આપણે કરવો પડશે. અને અત્યારે સૂક્ષ્મ જીવાણુ માટે અલગ અલગ પ્રકારની ઘણી બધી કંપની માર્કેટમાં આવી ગઈ છે, પણ એમાંથી ને કઈ વસ્તુ આપણે વાપરવી એ ખેડૂતે વિચારવાનું છે. ઘણા માર્કેટમાં બેક્ટેરિયા એવા પણ આવે છે કે તમારે એક વખત બનાવવાના પછી તમે એને તમારી જાતે જ મલ્ટીપ્લાય કરી શકો. અને બીજી બાજુ એવા પણ બેક્ટેરિયા છે કે તમારે 100 ગ્રામ, 200 ગ્રામ, 250, 500 કિલોનું પેકેટ આવતું હોય એ લઈ લેવાનું, વાપરવાનું અને પાછું ફરીથી જરૂર પડે તો પાછું લેવા જવાનું. હવે એ બંનેમાં સરળ કયું રહે? તો કે એક વખત તમે 500-700 રૂપિયાનું પેકેટ લાવેલા હોય, એ પેકેટ તમે તમારી વાડીએ કોઈ પણ પ્લાસ્ટિકના ડ્રમમાં બનાવી દો, જે પ્રમાણે એ લોકોની ગાઈડલાઇન્સ હોય એ પ્રમાણે, અને પછી એને ફરીથી મલ્ટીપ્લાય કર્યા રાખો તો લગભગ 2-3 વર્ષ સુધી તો એ મલ્ટીપ્લાય થાય જ છે, જો બરાબર રીતે પ્રોસેસ કરો તો.
અને બીજી બાજુ સામેની સાઈડ જોઈએ તો બેક્ટેરિયા તમારે વારંવાર ખરીદવા જવું. હવે સમજી લો કે 500 રૂપિયાથી લઈ 1500 2000 રૂપિયા સુધીના અલગ અલગ કંપનીના અલગ અલગ પ્રકારના બેક્ટેરિયા આવે, તો એમાં ખર્ચો પણ વધારે છે અને રિપીટેશન જે છે તમારે ફરીથી એના ભરોસે રહેવાનું છે. અને અહીંયા કેવું છે, આ જે બીજા બેક્ટેરિયા છે એક વખત તમે લઈ લ્યો, પછી તમે પોતે જાતે મલ્ટીપ્લાય કરો, પછી જ્યારે તમને એવું લાગે કે આ બેક્ટેરિયા બરાબર બનતા નથી, થોડાક ઊંડા ઉતરશો એટલે બધી માહિતી મળશે કે કયા સમયે કેવો સ્મેલ આવે છે. જો આવી રીતનું થાય, હું તમને સમજાવું આગળ કે જો કોઈ પણ બેક્ટેરિયા આપણે બનાવતા હોય તો એ બેક્ટેરિયામાં વધારે આપણે સમજો કે ફીણ ન વળતા હોય, ફર્મેન્ટેશનની પ્રક્રિયા અટકી જતી હોય તો સમજી લેવાનું કે હવે આ બેક્ટેરિયા મલ્ટીપ્લાય નથી થતા. તો એવા કયા બેક્ટેરિયા અત્યારે છે માર્કેટમાં? તો કે પુષ્કળ ઘણા બધા છે. અને એમાંથી મેં પ્રયોગ કરવા માટે અમુક પ્રકારના બેક્ટેરિયા બનાવ્યા છે, જે અગાઉ વિડીયોમાં પણ તમને દેખાડેલું છે, પરંતુ એ તમામ વિશે મારે તમને પૂરી સચોટ માહિતી આપવી છે. હવે ડોક્ટર કિશન ચંદ્ર ડીકેસીના નામથી અલગ અલગ પ્રકારના બેક્ટેરિયા આવે છે, એ મેં અત્યારે મલ્ટીપ્લાય કરેલા છે મારા ખેતર ઉપર. હવે અત્યારે ડોક્ટર કિશન ચંદ્ર આપણી હયાતીમાં નથી, કારણ કે એમનું નિધન થોડા સમય પહેલા જ થયું છે અને એ આપણા બધા ખેડૂત માટે ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ વાત છે, કારણ કે એમણે ટ્રાઇકોડર્મા અત્યારે બનાવેલા હતા, અલગ અલગ બીજા સુડોમોનાસને બધા બેક્ટેરિયા પોતે જાતે ડેવલપ કરવાના હતા કે ખેડૂતે એક વખત લઈ 3, 4, 5 વર્ષ સુધી ચાલે એવી વસ્તુ આપણને દઈ દેવાના હતા. હવે તમે માર્કેટમાં લેવા ગયા, સામેવાળી વ્યક્તિએ કહી દીધું કે આની અંદર ટ્રાઇકોડર્મા છે, આની અંદર સુડોમોનાસ છે, પણ તમને કંઈ ખબર તો પડતી નથી છે કે નહીં. તમારે તો એણે જે કીધું છે એ પ્રમાણે લઈને આવતું રહેવાનું છે. એના મલ્ટીપ્લાય એ લોકો કેવી રીતે કરે છે, અંદર કેટલું વેટ હોય છે, એ બધા જે કંઈ પેરામીટર છે આપણને ખબર નથી. તો ટ્રાઇકોડર્મા છે, OWDC છે, NPKના બેક્ટેરિયા છે, પછી વામ એટલે કે માઇકોરાઇઝા છે, અને સૌથી અગત્યનું કે ગાઢા ગૌમૂત્ર એ લગભગ આવતા સમય માટે ખૂબ એટલે ખૂબ જરૂરી ચીજ વસ્તુ છે. હવે સૌથી પહેલા વાત કરીએ ટ્રાઇકોડર્માની, તો કે ટ્રાઇકોડર્મા એ એક પ્રકારની ફૂગના બેક્ટેરિયા છે. ફૂગ ફૂગને મારે છે, બરાબર. હવે કોઈ પણ પ્રકારની ફૂગ હોય તો ટ્રાઇકોડર્મા એને સારી રીતે કંટ્રોલ કરવામાં મદદરૂપ થાય છે. હવે સમજી લો કે કોઈ પણ પાક હોય તો એ પાકની અંદર મૂળમાં આપણે ઘણી વખત કહેતા હોય કે ગાંઠ થઈ ગઈ કે ફૂગ આવી ગઈ છે, અને એ જે માઇકોરાઇઝા છે ને એ ફૂગને કાપવાનું, એને ખાવાનું કામ કરે છે, અને નવા નવા જે મૂળિયા હોય એને વિકસાવવાનું પણ થોડું થોડું સાથે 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 કામ કરે છે. હવે ટ્રાઇકોડર્મા પછી આપણે વાત કરીએ OWDC, waste decomposer. હવે વેસ્ટ ડિકમ્પોઝરની વાત મેં થોડીક તમને અગાઉ કહેલી છે, પણ તેમ છતાં કહી દઉં કે આ એક એવું કમ્પોઝિશન છે, આ એક એવા અંદર બેક્ટેરિયા છે કે કોઈ પણ વસ્તુ તમારે સેડવવી હોય, ખેતીનો કોઈ પણ પ્રકારનો કચરો છે, દેશી ખાતર છે, તો એ તમે આસાનીથી સેડવી શકો છો અને તમે ડ્રીપ દ્વારા જમીનમાં આપશો તો જમીનની અંદર જે કંઈ તત્વો પડેલા છે એને અલભ્યમાંથી લભ્ય સ્વરૂપમાં ફેરવવાનું કામ કરશે આ જે વેસ્ટ ડીકમ્પોઝર છે એ. હવે ત્યાર પછી એનપીકે ના બેક્ટેરિયા. તો એનપીકે એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, આપણને બધાને ખબર છે. તો આ એ ત્રણ વસ્તુમાં જ કામ આપશે. એ ત્રણ પ્રકારના જે બેક્ટેરિયા છે તે જે ત્રણ પ્રકારના જે સોર્સ આપણી જમીનની અંદર પડેલા છે તો એ ત્રણ પ્રકારના સોર્સને છોડને અપાવવામાં મદદરૂપ થશે. નાઇટ્રોજનને એ જે જમીનમાં હોય કે બહાર હવામાં હોય ત્યાંથી એને ફિક્સ કરવાનું કામ કરશે, એટલે છોડવો જલ્દ સારી રીતે નાઇટ્રોજન ગ્રહણ કરી શકે. અને જે બીજું ફોસ્ફરસ અને પોટાશ છે તો એ જે અલભ્ય સ્વરૂપમાં પડેલા છે એને લભ્ય સ્વરૂપમાં ફેરવી અને છોડને અપાવવાનું કામ ખૂબ એટલે ખૂબ સારી રીતે કરે છે. ત્યાર પછી વાત કરીએ માઇકોરાઇઝાની. હવે અત્યારે એક એવો ઉફાળો આવ્યો છે કે જે વાત કરો ત્યાં mycorrhiza, mycorrhiza, mycorrhiza. Mycorrhiza product એટલી શક્તિશાળી છે કે એની વાત થવી જરૂરી છે. પણ તમે વારંવાર પૈસા આપી અને માઇકોરાઇઝા ખરીદવા શા માટે જાઓ છો? જો તમને આવું એક કમ્પોઝિશન મળી જતું હોય, એક સેવાભાવી વ્યક્તિએ આપણને આટલી સરસ એવી પ્રોડક્ટ આપી દીધી છે કે જે તમે તમારા ખેતર ઉપર લાવો, મલ્ટીપ્લાય કરો અને પછી વાપરો, તો પછી વારંવાર આપણે દુકાને શું લેવા જવાનું? ખેતીનું ભવિષ્ય યુટ્યુબ ચેનલનો એક જ ગોલ છે કે ધીમે ધીમે કરી અને આપણે આપણી જાતે જે કોઈ વસ્તુ બનતી હોય એના થકી અલગ અલગ પ્રકારની દવા જે આપણે જે ઓર્ગેનિક છે, બરાબર, તો પ્યોર ઓર્ગેનિક આપણે કરવું છે, પણ એમાં કેવું છે કે તાત્કાલિક ધોરણે રિઝલ્ટ મેળવવું થોડુંક અઘરું છે. એટલે ધીમે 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 ઓર્ગેનિક તરફ જ જવાનું છે. એક સમજી લો લક્ષ્ય એ જ છે કે ઓર્ગેનિક ખેતી કરવી, પણ સાથે સાથે અત્યારે આપણે રેસિડ્યુ ફ્રી ખેતીની શરૂઆત કરી છે કે એના થકી જે કોઈ પાક આપણે લઈએ છીએ તો એમાં રસાયણની જે ક્ષમતા, સમજો કે રસાયણ જે એની અંદર હોય એ આપણે ઓછામાં ઓછું રસાયણ અંદર જાય એ પ્રકારનું અત્યારે કામ કરી રહ્યા છીએ. તો માઇકોરાઇઝાનું કામ શું છે? તો કે મૂળના વિકાસ કરાવવાનું. હવે કોઈ પણ છોડ હોય એના મૂળના વિકાસ જો સારી રીતે થયેલો હોય તો પછી એ છોડ જે આપણી જમીનની અંદર જે કંઈ વસ્તુ પડેલી છે એને આસાનીથી લઈ શકશે અને એ છોડને ઉપર મોકલશે. તો એ છોડની અંદર જે આખી ચયાપચયની ક્રિયા થવી પડે એ બધી ક્રિયા બરાબર થશે, એટલે છોડની અંદર રોગ જીવાત આવતા ઓછા થશે. માઇકોરાઇઝા, ટ્રાઇકોડર્મા, એનપીકેના બેક્ટેરિયા, ઓડબ્લ્યુડીસી, આ બધામાં એટલી તાકાત છે કે એ અત્યારે ઘણા બધા લોકોને ખબર નથી, પણ ધીમે ધીમે વાપરતા થશો તો ખબર પડશે. હવે આ જે બેક્ટેરિયા છે ને એની અંદર ગ્રીનરી લાવવાનું કામ ખૂબ સરસ છે. તમે તમારા પ્લોટમાં આમ જુઓ ને તો એક સરખું લીલાશ ભર્યું દેખાય, આમ કાળાશ ભર્યું આપણે કહે ને ખેડૂત કે અરે કાળું ભમ્મર છે. હવે એ કલર છે ને એ છોડ માટે સૌથી સારામાં સારો કલર છે, કારણ કે એને જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરવાની છે એમાં ખૂબ એટલે ખૂબ મદદરૂપ છે. એટલા માટે આ બધી વસ્તુ જે છે ને એ ધીમે ધીમે બનાવતા શીખો, ધીમે ધીમે બનાવો અને ધીમે ધીમે પરિણામ લ્યો. કોઈ એવું નથી કહેતું એક સાથે તમે પરિણામ લ્યો, પરિણામ 100% મળે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ જો તમને તમારા અંદર શંકા હોય તો એક પછી એક વસ્તુ બનાવજો, એક સાથે બધી ન બનાવતા, પણ બનાવો, બનાવો ને બનાવો. ત્યાર પછી ગોપાલભાઈ સુતરિયા ખેડૂતો માટે સાવ મફતમાં મફત એવું કહી દીધું કે મારા બેક્ટેરિયા મેં જે આ આવિષ્કાર કર્યો છે એનો એક રૂપિયો મારે નથી લેવાનો, તમે ખેડૂતો બીજાને આપો. ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાની અંદર પણ એટલી મોટી તાકાત છે કે ખેતીને આખી જે આપણી જે અત્યારે ખેતી નપુંસક જમીન બનતી જાય છે ને, એ નપુંસકતાને એ આમ જડમૂળમાંથી ફેંકી દે એવી તાકાત છે. એટલે એનું પણ આપણે ઉપયોગ કઈ રીતે કરવો, તો કે એનો ઉપયોગ તમે સ્પ્રેમાં પણ લઈ શકો અને જમીનમાં પણ આપી શકો. અત્યારે આપણે ધીમે ધીમે સ્પ્રેમાં ઉપયોગ લઈએ છીએ, પણ વધારે પડતો ઉપયોગ જમીનમાં લઈએ છીએ, કારણ કે આપણે જો જમીન આપણી તંદુરસ્ત હશે તો છોડ ઓટોમેટિક એના જે વૃદ્ધિ વિકાસ ઓટોમેટિક સારો એવો થવાનો છે અને ધીમે ધીમે એમાં રોગ જીવાત ઓછા આવે એ ફાઇનલ વસ્તુ છે. ત્યાર પછીની વાત છે ગાઢા ગૌમૂત્ર. કિશનચંદ્રજીએ, ડોક્ટર કિશનચંદ્રજીએ બનાવેલું આ ગાઢા ગૌમૂત્ર કોઈ પણ ફળ પાક હોય, કોઈ પણ શાકભાજી પાક હોય કે કોઈ પણ પાક હોય તો એની ક્વોલિટી સુધારવામાં ખૂબ એટલે ખૂબ મદદરૂપ છે. ખાસ કરીને શાકભાજી અને ફળ પાકમાં તમારું મરચું કે તમે જે કંઈ પણ વાવેતર કરતા હોય એ એક વખત ઉતારી લીધા પછી ધીમે ધીમે જેમ જેમ સમય જાય એમ એ શીણાવા લાગતું હોય, એનો કલર બદલવા લાગે, મુરઝાતું હોય એવું લાગે આપણને, તો એ એની કેપેસિટી વધારી દે છે. એ તો એનો ગુણધર્મ છે જ. બીજું, તમારું માનો કે એક જબલું પડ્યું હોય, કોઈ પણ તમારી કોઈ પણ વસ્તુ પડી હોય માર્કેટની અંદર, તો એની ચમકથી લોકોને આકર્ષ છે. ત્રીજી વાત કે એ તમે દરેક સ્પ્રેમાં લેશો તો તમારા જે કંઈ તમે દવા સાથે આપતા હોય તો એના જે રેસિડ્યુ દવાના જે હોય એ શાકભાજીમાં કે કોઈ પણ ફળપાકમાં અંદર જતા હોય તો એ રેસિડ્યુને અટકાવે છે અને એ રેસિડ્યુ ફ્રી ખેતી કરાવડાવે છે.
અને ત્યાર પછી સૌથી મોટામાં મોટી વાત કે ગાઢા ગૌમૂત્ર જો તમે વાપરો તો એવું કહેવું છે કે તમારે 50% દવા વાપરવાની અને સાથે ગાઢા ગૌમૂત્ર વાપરવાનું. હવે ગાઢા ગૌમૂત્ર જે છે એ તમારે ઉપયોગ કરવા માટે અગાઉ 24 કલાક 48 કલાક અગાઉ બેરલની અંદર તમારે એને બનાવી નાખવાનું છે અને જે દિવસે તમારે સ્પ્રે લેવાનો હોય ત્યારે પાણી નથી વાપરવાનું. દાખલા તરીકે તમે કોઈ પણ બે પ્રકારની ત્રણ પ્રકારની દવા હોય તો એનો ડોઝ બનાવી દીધો, તમારે ગાઢા ગૌમૂત્રને છે એ 15 15 16 16 લીટરના પંપમાં ભરી દેવાનું છે અને પેલી દવા નાખવાની છે, સાદું પાણી વાપરવાનું નથી. આનાથી તમને ખૂબ એટલે ખૂબ એ સારા એવા રિઝલ્ટ પ્રાપ્ત થશે. હવે સમજો કે તમે 50% ખર્ચો ઓછો કરી નાખ્યો. જે વસ્તુ તમારે 50 ml નાખવાની હતી એની તમે 25 ml નાખી, એટલે 50% ખર્ચો ઓછો થઈ ગયો. આનો ગાઢા ગૌમૂત્રનો કઈ ખર્ચો એટલો બધો છે નહીં. એ જે 30 ml જે છે એ સમજી લો કે 5 લીટરનું આવે છે, 2300 રૂપિયાનું આવે છે. હવે 5 લીટર તમારે કેટલો સમય ચાલે? ઘણો બધો સમય ચાલશે, કારણ કે 30 ml એક પંપ લેખે તમારે વાપરવાનું હોય. દાખલા તરીકે તમારે 13, 14, 15 પંપ થતા હોય તો સમજી લો 15 તેરી 45, 500 ml જેટલું તમારે એમાં નાખવાનું હોય. તો 500 ml તમે એમાં નાખો, એની સામે તમને 50% ખર્ચનું વળતર આપે છે. પેલું તમને 2300 રૂપિયાનું 5 લીટર પડે છે, બરાબર? એની સામે તમારે એ બીજી જે દવા વાપરો છો એ 50% ઓછી કરી દેવાની છે. રિઝલ્ટ તમને સેમ દેખાશે. અખતરો કોઈ વ્યક્તિએ કરવો હોય તો કરી લેવાનો કે ગાઢા ગૌમૂત્ર વગર 100% દવા છાંટવાની અને બીજી બાજુ ગાઢા ગૌમૂત્ર સાથે 50% દવા છાંટવાની, તમને રિઝલ્ટ ચોખ્ખું દેખાશે. બંનેમાં એક સરખું રિઝલ્ટ હશે. અને બીજા ફાયદા કયા? રિઝલ્ટ તો સેમ મળ્યું, પણ અગાઉ તમને એમ કીધું એમ ચમકમાં, વજનમાં, એ જે તમારો કોઈ પણ ફળ પાક હોય, શાકભાજી પાક હોય તો એ લાંબા સમય સુધી ટકી રહે એમાં પણ ખૂબ એટલે ખૂબ અગત્યની ભૂમિકા ભજવે છે. અને ઘણા બધા ખેડૂતોનો પ્રશ્ન એ હતો કે ગાઢા ગૌમૂત્ર, ટ્રાઇકોડર્મા, OWDC, NPK ના બેક્ટેરિયા એ બધું લેવું હોય તો ક્યાં મળે? તો ઓનલાઈન મળે છે. ડૉક્ટર કિશન ચંદ્ર નામ તમે ગૂગલમાં લખશો કે તરત જ તમને એમની વેબસાઇટ દેખાશે. વેબસાઇટ ખોલશો એટલે તરત જ એની અંદર વોટ્સએપમાં ઓર્ડર આપવા માટેની તરત જ તે પોપઅપ તમને સામે આવશે, એમાં તમે ઓર્ડર કરી શકો છો. અને જો એવું પણ હશે તો હું તમને એ જે ડૉક્ટર કિશન ચંદ્ર છે એમની વેબસાઇટની લિંક અને જે નંબર હોય છે એ નંબર તમને હું કોમેન્ટમાં અથવા ડિસ્ક્રિપ્શનમાં મુકાવી આપું છું, જેથી કરી દરેક ખેડૂતને સરળતા રહે. આ કોઈ પ્રમોશન નથી, ડૉક્ટર કિશન ચંદ્રનું પ્રમોશન કોઈ પણ પ્રકારનું નથી, પણ એમની જે પ્રોડક્ટ છે, જે સસ્તા ભાવે પ્રોડક્ટ આપી અને ખેડૂતનો ફાયદો કરાવે છે એ માટેનું એમનું પ્રમોશન છે. અત્યારે હાલ તો એ છે નહીં આ દુનિયામાં, પણ એમણે જે આવિષ્કાર કર્યો છે, એ જે આપણા ખેડૂતો માટે જે પ્રોડક્ટ મૂકીને ગયા છે, એ બધી એટલી સ્ટાન્ડર્ડ વસ્તુ છે કે એક વખત તમે વાપરશો એટલે બીજી વખત તમને વાપરવાનું મન થશે અને એના તમને રિઝલ્ટ દેખાશે. હવે કોઈ પણ વસ્તુ તમે મંગાવો, ટ્રાયકોડરમાં મંગાવો, એનપીકેના બેક્ટેરિયા મંગાવો, ઓડબ્લ્યુડીસી મંગાવો કે માઇકોરાઇઝા મંગાવો, એની અંદર તમામ પ્રકારની બધી માહિતી પાછળ લખેલી હશે કેવી રીતે બનાવવાના. અને જો કોઈ પણ વ્યક્તિને મંગાવે ખબર ના પડતી હોય તો કોમેન્ટ કરજો અને હું ચોક્કસ તમને જવાબ આપીશ. અને આગામી સમયમાં એક નંબર પણ જાહેર કરવાનો છે, એક નંબર લેવાનો છે, જેના થકી અલગ અલગ પ્રકારના જે પ્રશ્નો હોય, મૂંઝવણ હોય, એ તમે અમારા સુધી પહોંચાડો અને અમે એનું તમને સમાધાન શક્ય હોય એટલું આપવાની કોશિશ કરીશું. અત્યારે નંબર એટલા માટે નથી આપતો કે મારી પાસે એક નંબર છે, જો હું એ આપી દઈશ તો મને કોઈ ખેડૂત બીજું કામ નહીં કરવા દે. એટલા માટે તમને બીજો એક નંબર હમણાં ટૂંક સમયમાં લઈ અને પછી આપવાનો છું, જેના થકી આપણે જોડાયેલા રહીશું. શક્ય હોય તો વોટ્સઅપથી જ જોડાયેલા રહીશું અને એ વોટ્સઅપ દ્વારા તમને તમામ પ્રકારની માહિતી આપવાનો પ્રયાસ કરીશ. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.